Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, સુરેન્દ્રનગરમાં છેલ્લા એક દાયકાથી પણ વધુ લાંબા સમયથી જૂના અને બિનઉપયોગી બની ગયેલા ક્વાર્ટરોને કારણે ઊભા થતા સંભવિત જોખમ અને સુરક્ષાના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ તાત્કાલિક અસરથી આ મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરી છે અને હાલમાં આ જૂની ઇમારતોને પાડવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે કે જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સ્થળ જલ્દીથી નવા નિર્માણ માટે તૈયાર થઈ શકે. વિભાગના વિસ્તૃત આયોજન પ્રમાણે આ જર્જરિત માળખા સંપૂર્ણપણે તોડી પાડ્યા બાદ તે જ સ્થળ ઉપર નવા અને આધુનિક સરકારી આવાસ એકમોનું નિર્માણ કરવામાં આવશે. આ કામગીરી પૂર્ણ થતાની સાથે નવા મકાનોના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવશે, જે આખરે નાગરિકોને અપાતી સુવિધાઓની સેવાઓની ગુણવત્તા સુધારે છે. નવા રહેઠાણની સુવિધા મળવાની આશાથી સરકારી કર્મચારીઓમાં પણ ઉત્સાહ અને સંતોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
હવે એમાં એવું છે કે આપણે જે સુરેન્દ્રનગર જિલ્લામાં અધિકારી કર્મચારીઓના મકાનો જર્જરિત થઈ ગયેલા હતા અને એ માટે આપણે ઘણી જૂની રજૂઆત હતી એમ. એ અનુસંધાને આપણે સરકારશ્રીમાંથી તેને જર્જરિત મકાનોને આપણે પાડવાની મંજૂરી લીધેલી છે અને મકાનો આપણે હાલ પાડવાનું શરૂ કરી દીધું છે. એમાં આપણે મકાનો પડશે એની જગ્યાએ જ આપણે 324 અધિકારી કર્મચારીઓના નવા મકાન બનવાના છે. એની આપણે 150 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આવેલી છે ને એનું ટેન્ડર થઈ ગયું છે અને હાલ એજન્સી પણ ફિક્સ થઈ ગયેલી છે એમ.